હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે.
કેમ છો મારા ભાઈઓ બહેનો વડીલો, તમારા માટે જોરદાર અર્જુન ઠાકોરની ન્યૂઝ લઈને આવી ગયું છું મિત્રો. અને gabbarthakor જોરદાર ગીત લખતા હોય છે એમના ભાઈના મિત્રોને સોશિયલ મીડિયામાં મિત્રો અનેક કલાકારોના બૂમ પડાવતા હોય છે મિત્રો. તો એમનું ગીત આવ્યું છે મિત્રો, હમણાં 2-3 મિલિયને પહોંચી ગયું છે મિત્રો. બહુ સપોર્ટ કરે મિત્રો અને અમુક વિરોધ કરે છે મિત્રો. તો વિરોધ શું કામ કરો છો ભાઈ? તમારા ફેમસ થવા માટે કોઈકના ગીતની પથારી ફેરવો છો મિત્રો. તો ભાઈને સપોર્ટ કરજો મિત્રો જેટલો બને એટલો. અને બહુ સારું ભાઈ ગાય છે મિત્રો અને જોરદાર યાર એક્ટિંગ એ કરી છે બેનને. અને સોશિયલ મીડિયામાં મિત્રો હાલ તો વિડીયો બૂમ પડાવે છે મિત્રો, પણ એક કલાકારને જોરદાર ગાય છે બેનને અને સુપર મિત્રો ટ્રેન્ડિંગમાં હાલ રીલ ચાલે છે મિત્રો. તો દરેક મિત્રો gabbarthakor દરેક કલાકારને સપોર્ટ કરતા હોય છે મિત્રો. તો તમે બી સપોર્ટ કરો મિત્રો, કોઈનો વિરોધ ખોટો કરશો નહીં મિત્રો. અને આપણી ન્યૂઝ તમને ગુજરાતી કેવી ગમે છે બી કોમેન્ટ કરજો મિત્રો. અને જેટલો બને એટલો શેર કરજો મિત્રો આ વિડીયો અને gabbarthakor સુધી પહોંચાડી દેજો મિત્રો. અને સપોર્ટ કરતા રહેજો મિત્રો, કેમ કે તમારા સુધી આવી ન્યૂઝ આપણે આવી જશે મિત્રો. તો સપોર્ટ કરજો ભાઈને જેટલો બને એટલો ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને મિત્રો, કેમ કે ગરીબોને સપોર્ટ કરતા હોય છે મિત્રો અને બહુ આગળ વધારે છે મિત્રો. તો એ સારું છે મિત્રો, કેમ કે તમે તો કોઈને સપોર્ટ કરવા માગતા નથી મિત્રો, તો આ ભાઈને સપોર્ટ કરે છે તો સારું કહેવાય. તો જેટલો બને એટલો વિડીયો શેર કરજો મિત્રો. અને એક્ટિંગ આ બેન બેવાની સુપર છે મિત્રો, કેમ કે મેં આખો વિડીયો જોયો છે મિત્રો અને મિલિયન વિડીયો પહોંચે છે મિત્રો, કેમ કે તમારા સપોર્ટથી આટલો વિડીયો ચાલ્યો છે મિત્રો. અને જે કહેવાવાળા છે તો કહેવા કરશે મિત્રો. જોવા વિડીયો.
હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે. હે ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે. હો bangdi પહેરનારી જતી રહી, બંગડીઓ પહેરનારી જતી રહી. એ ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે. એ ભાઈબંધ બંગડીઓ કોના માટે હોરું રે.